મ પ ધ સ રે મ ગ રે સ ધ પ મ પ ધ પ મ પ ધ ની ધ મ પ ગ રે ગ રે મ ગ મ ગ પ મ ગ રે ગ મ પ ગ પ મ ધ પ મ ગ રે ગ રે પ ધ પ ગ રે ગ રે સ આવો ઘર કેરી નાર આવી રૂડી અંજવાળી રાત વાની સર્યા રે માણારા.
Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં છો. અમે પણ બહુ જ મોજમાં છીએ અને મોજમાં સાથે સાથે આજે જવાનું હતું ભૂરખિયા, પણ એ પ્લાનનું હજી થઈ રહ્યું છે હકુડકું, કારણ કે બહાર કન્ટિન્યુ રાતનો વરસાદ ચાલુ છે. રાત્રે અમને લોકોને મોલ જવું હતું તો એ બી કેન્સલ થયું, તો મને એમ કે રહી જશે એમ, તો રાત્રે 3, 3:30 જાય ગયા તો એટલો વરસાદ, અત્યારે તો કન્ટિન્યુ ચાલુ છે અને કહેવાય છે કે 2 દિવસની ભરપૂર આગાહી છે. તો ભૂરખિયા જવું હતું, પણ હવે પ્લાન ખબર નહીં શું છે. અત્યારે તો જો મસ્ત આપણે રેડી થઈ ગયા છીએ, નાસ્તા પાણીની તૈયારીઓ જોરો શોરોમાં ચાલુ થઈ ગઈ છે. તો ચલો જઈએ બહાર, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવીએ. અને હોલ ડે આજે તો બહુ બધું એન્જોય કરવાના છીએ as per the content, mom to be and papa to be, એટલે કે અમારા બંનેના પંચમાસી રિલેટેડ આઉટફિટ છે એ સિલેક્શન માટે જવાના છીએ. તો આગળ આગળ ક્લિપમાં તમને બધાને બહુ મજા આવવાની છે. અને હજી જે જે લોકો ચેનલ ઉપર નવા છે, જેણે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, એ જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હમણાં અવનવા લોટ્સ ઓફ વિડીયો તમને જોવા મળશે. વરસાદ તમે જોઈ શકો છો, એક ધારે કન્ટિન્યુ ચાલુ થઈ ગયો છે અને આમ એકરસ થઈ ગયો છે, વાદળા હાયલા જ જાય છે, હાયલા જ જાય છે. આપણે વહેલા વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા, નાસ્તા પાણીની તૈયારી ચાલુ છે.
તો આપણે પેલા વરસાદ ઉઠી ગયો.
વરસાદ ઉઠી ગયો અને મમ્મીએ ચેન્જ કરી નાખ્યા હતા કોસ્ટ્યુમ.
તો
મમ્મી રેડી, હું રેડી, અને મમ્મી ત્રણે રેડી થઈ ગયા હતા.
હવે બડો રોહડાનું કામ કરવા આવે.
રોડામાં પપ્પા થઈ ગયું છો, રસોઈ બધું થઈ ગયું, નાસ્તા પાણી કરીને બસ હવે જો 7 થયા ને 7:30 આપણો નીકળવાનો પ્લાન હતો.
હા,
પણ એમાં એવું છે પાયલ, રાતે આખી રાત વરસાદ આવ્યો એટલે એમ થયું કે અત્યારમાં રહી જાય એટલે જાવ, તો અત્યારે એક ધારો છે એટલે હવે આપણે નથી જવું.
હા, આખી રાત ચાલુ. હા, ના પાડી, કેન્સલ કર્યું.
પછી વરસાદ હું ના પાડું છું, તમે શું કહો?
મમ્મી ના પાડે, પપ્પા
વરસાદ સારો છે અને
હા,
સારો છે.
વધતો જાય છે,
તો પછી નથી જવું
ઓહો,
એટલે ન જાવ તો સારું.
આપણે. ક્યાં આપણે ખાલી આમ દર્શન કરવા જાવ તો
વરસાદ
હા, આમને કઈ કીધું તો નથી, માનતા તો નથી.
આપણે કઈ માનતા તો એટલે જ્યારે જાય ત્યારે હાલે.
કાલે વરસાદ, કાલે વરસાદ કાલે જવાય એવું થોડું બસ એમ.
હા, ઈ છે, 2-3 દિવસ વરસાદ ન હોય તો ગમે ત્યારે સવારે આટો મારશું.
હા, તઈ જઈ આવે, દર્શન કરી આવે.
હા હા, તે
2 કલાકનું કામ છે, 2 કલાકમાં તો આપણે પાછા
બે કલાક કામ છે.
2 કલાકમાં તો રિટર્ન આવી જાવ પાછા.
હા, ટેસ્ટ થઈ જાય.
એટલે આપણે જાણી જોઈને ન ક્યાંય જવાય તો પછી.
ઈ વાત સાચી, ખબર છે કે ભાઈ આવો વરસાદ છે ને કદાચ
હા, તો હું કામ જવું જોઈએ?
હવે
વચ્ચે વરસાદ વધી ગયો હોય.
હા,
તમે જ્યાં પૂજ્યા હોય ત્યાં મંદિર બહાર ગાડી બહાર નીકળ્યા ન હોય, ધોધમાં વરસાદ, તમે શું કરો?
ના, ઈ છે,
બધું એવું થાય ને, નુકસાન હેરાન થવાનું રહે ને.
અને આગાહી છે પાછી એટલે આપણે ન જવાય.
હેરાન થવાનું. હા, ઈ છે. હવે કન્ટિન્યુ પપ્પા આજ ને કાલ 2 દિનની આગાહી છે હો.
હા, અગાસી છે ને આગાહી છે, બે છે.
અગાસી છે ને આગાહી છે.
પવન એ જો ઉડે છે જોયું?
પવન જો, હા પવન આરે વરસાદ છે પાછો. આ અણધાર્યો નહોતો ને શિયાળામાંથી ટેપકો વરસાદ પાછો. આ પપ્પા આપણે તો સારું મમ્મી, પણ આ બધે અત્યારે મમ્મી એમ કે વાવાઝોડું છે, પણ આ પેલા તો ઓલો રાજુલાથી એંધણ ચાલુ થાય.
રાજુલા વાળા ને એસબી વાળા ને બધા.
ત્યાંથી જ આવ્યો વરસાદ, એ બાજુથી જ વરસાદ આવ્યો. હા, એ બાજુથી જ વરસાદ આવ્યો.
એ બાજુથી જ વરસાદ આવ્યો છો. આપણે કાલ કઈ નહોતું, પ્રમદી લોકો બહુ વરસાદ હતો.
હા, અને આપણે કાલ નહોતું ને, તો કાલ ન્યા હતું.
કાલ ન્યા હતું, અહીંયા આવી
હા, એટલે એ આજે સિસ્ટમ આવી આવી.
આજ અહીંયા આવ્યું પણ ન્યાય હશે જ ખરો.
હા,
ન્યા હશે તો ખરી થોડો થોડો, ન્યા
હા,
હજી ન્યા હશે તો.
ઊભો તો નથી જ રહેતો.
કારણ કે આ બધા એને અત્યારે જો પાક ખાવાનો તો એ બધું બગડ્યું અત્યારે.
હવે હું સમજવું?
અને કેટલો વરસાદ પાછો. હા,
અને વરસાદ પાછો વધતો જાય, ઘટમાં હોય તો બરોબર છે.
હા,
અમુક આડું વાળા અમુક માહોલ વધતો જાય,
ડોળ વધતો જાય છે.
કાલ ધીમો ધીમો હતો ને એમ થતું કે રહી જાય, આજ વધ્યો.
માહોલ વધતો.
રાત આખી આવ્યો ને આજે અત્યારે ચાલુ થઈ ગયો.
હા, કાલ સવારે અમે ગયા હતા ને મમ્મી, તો છાંટા હતા. મેં કીધું આવીને વયો જાય ખાલી આમ શિયાળામાં, મેં કીધું તડકામાં થોડો આવે.
હા, વધ્યો.
જો આવો વરસાદ આખી રાત આવ્યો, જો આવો વરસાદ આવે ને એવો.
હા, આવો આખી રાત હતો.
હા, હું રાતે ઉઠી હતી ને 1:30 વાગે ત્યારે આવો ચાલુ જ હતો.
હું ઉઠી હતી ચાલુ હતો મમ્મી.
સવારે વહેલી ઉઠી તો એ તઈ ધીમો પડી ગયો હતો 4 વાગે, પણ પાછો અત્યારે ચાલુ થઈ ગયો છે.
હા, ચાલુ તો હતો જ. એવું છે તો ઝરફર ઝરફર ચાલુ જ છે.
એટલે વરસાદ સારો
તો હવે આજનો પ્લાન અમે ત્રણેય બહુમતી મળીને કેન્સલ કરીએ છીએ.
વરસાદ સારો છે.
હવે પછી ક્યારેક જાશું, પછી ક્યારેક એટલે હમણાં એક બે દીમાં જ આ આગાહી ક્યાંક ખતમ થાય.
હા, વરસાદ વરસાદ રહી જાય ને પછી.
હા, વરસાદ રે પછી જઈ આવીએ. તો હવે જઈએ સીધા કિચન તરફ કે હવે આપણે આપણી તૈયારીઓ પાછી રિટર્ન ચાલુ કરી દઈએ. એમ બને આપણે જલ્દી નાસ્તા પાણી કરીને ફ્રી થઈ જાય. તૈયારીમાં બીજું કાંઈ નથી. જો અહીંયા મારી આકાશ પપ્પા માટે ચા મૂકી દીધો છે અને અહીંયા સાગમટે રોટલીનો લોટ બંધાઈ ગયો છે. ફટાફટ રોટલી અને ચા દૂધનો નાસ્તો કરી લે. રોટલી બનાવતા જાય, વન બાય વન બધા ફ્રેશ થતા જાય એટલે નાસ્તો કરતા જઈએ અને પછી એઝ યુઝ્યુઅલ વરસાદનો લાવો લઈએ. બીજું તો આજે કાંઈ થાય એમ છે નહીં. અને વરસાદ રહે એટલે આપણે જવાના છીએ આપણા આઉટફિટ સિલેક્શન માટે, કારણ કે એ તો મારી ફ્રેન્ડના ઘરે જ છે, તો એમાં તો કંઈ એટલો બધો પ્રોબ્લેમ નથી. થોડોક વરસાદ રહેશે એટલે આપણે નીકળશું. કલ રાત કો हमने डिसाइड किया था वो व्हाइट वाला पहनने वाले थे, तो अभी व्हाइट वाला हमने किया है कैंसिल और अभी आए हैं लेवेंडर में।
આ ઓફિસની ડ્યુટી માટે.
ઓફિસ ડ્યુટી ચાલુ કા આજથી. હવે મેં વિશાલને કીધું, મેં વિશાલ વરસાદ તો હમણાં રહી જાય પછી આપણે આપણા આઉટફિટ સિલેક્શન માટે જાશું, મારે ચોલી ની બધું ડિસાઈડ કરવા માટે.
હમ. આજે નહીં રહે વરસાદ તો.
પણ બપોર વચ્ચે રહે તો બપોર વચ્ચે તમે તારે ચોલી માટે જાશું.
એક ધારે 3 દિવસની આગાહી છે.
ઓહો હો,
ખાડીમાંથી કંઈક આવ્યું છે ને સિસ્ટમ.
હા, તો આજે કાંઈ નહીં, બીજું કાંઈ ન મેળ પડે તો કાંઈ નહીં, મને ખાલી નુપુરના ઘર લગી તો ડ્રોપ કરી દેજો.
હા, તો વાંધો નહીં તારે.
અરે નુપુરના ઘર લગી વહી જાય પછી ત્યાં તો છત છે. નુપુરનું ઘર અહીંથી એટલું બધું દૂર નથી, 4-5 મિનિટનો જ રસ્તો છે. તો આપણે જઈને આઉટફિટ સિલેક્શન કરશું. આ કે આખો દિવસ તો આવવાનો નથી, થોડીક વાર તો રહે ને વચ્ચે.
હા, એવું લાગે ફોર વ્હીલ લઈને તને મૂકી જાય.
હા બસ એવું છે.
હમ.
પછી તમારું સિલેક્શન કરશું.
ભૂખ લાગી છે હવે.
ભૂખ આનું મારે શું કરું, શું ખાવું છે?
સિલેક્શન તો પછી કરશું. કઈ નાસ્તો હોય તો કે.
નાસ્તામાં તો રોટલી ને ચા દૂધ અમે બધાએ ખાધા.
ઠીક હોય તો, નકર કાંઈ નહીં એમ.
તમને જે ખાવું હોય નહીં, તમને જે ખાવું હોય બનાવી દઈ. બસ
રેડી.
રેડી. હજી એક બે વાર ફેરવવો હોય દાંતિયો તો
થઈ ગયું, થઈ ગયું, બસ એટલું તો જોઈએ.
નગર ત્રણ વાર ફેરવો છે, ત્રણ વાર દાંતિયો મૂક્યો છે.
તું તો પણ રેડ માથું જ નથી ઓળવા દેતી. જ્યારે માથું ઓળતું હોય ત્યારે કેમેરો લઈને આવી જા.
હવે કેટલી વાર માથું ઓળવાનું હોય, કેટલી વાર
કેમેરો લઈને આવી જા દર વખતે તું.
મારા Subscriber ને ખબર પડે ને.
ખબર શું પડે, તો તારું શૂટિંગ હું લઈ લઈશ તું.
અને આજે વિશાલ હવે લગભગ 2 થી 3 દિવસમાં જ પંચમાસીની તૈયારી શરૂ થઈ જવાની છે અને 2 થી 3 દિવસમાં જ મારી પંચમાસી હશે.
હમ. હા,
એટલે પપ્પા ટુબીના, મારા ટુબી, મોમ ટુબીના કપડાં તો ફાઇનલ થઈ જ જાહે, મને ખબર જ છે, મારી બેનપણીનું જ છે. આના કપડાનો વીમો છે કે ભાઈ આના ક્યાંથી ગોતવા અમારે. એટલે હવે શોપમાં જાશું, હવે કોટી કુર્તા, જબ્બો જે એમને ગમે એ આપણે પછી ડિસાઈડ કરશું.
તો જોશે.
મારે તો ફાઇનલ જ હોય ચોલી, કે ભાઈ મારી પરમ સખીએ હમણાં જ ફ્રેશે ફ્રેશ ચોલી બનાવ્યા છે 6-7 જોડી, એમાંથી જ આપણે કોઈ એક એક પસંદ કરી લેવાના છે અને એ બધું પહેરીને આપણે પંચમાસી સેલિબ્રેટ કરવાની છે. અને પંચમાસી રિલેટેડ બહુ જબરદસ્ત ડેકોરેશન પણ આવી ગયું છે, જે અમે બંને મળીને કરવાના છીએ.
હમ.
તો એ પણ તમને બધાને આગળ આગળ બ્લોગમાં બતાવશું.
હા,
ચાલો ફિલહાલ આમને થોડી પેટ પૂજા કરાવી લઈએ.
થોડોક નાસ્તો કરવો પડશે, આજે ભૂખ લાગી છે.
નાસ્તો કરવો, ભૂખ લાગી છે ને? સારું છે.
સાંજે શું ખીચડી ને એવું જ હતું?
ખીચડી નથી, સિમ્પલ ખીચડી હતી, રોટલી રોટલા કઈ હતા નહીં.
હા, ખીચડી પડી છે ત્યારે?
હા, થોડીક છે, ગરમ કરી દઉં?
હા, તો ચાલશે.
ચલો ખીચડી અમને ગરમ કરી દે એટલે ચાલ્યું આપણે. અને બધાએ નાસ્તો વાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણું જે રેગ્યુલર રૂટીનનું કામ છે, ઇધર દેખીએ ભાઈ પથારા હી પથારા હે યહાં સભી જગહ ઉપર, તો અભી વો હમ ક્લીન કરને વાલે હૈ. ફાઇનલી વાગી ગયા છે 10:15 અને હવે દીદી વરસાદ રહી ગયો, નીકળવું જ આપણે બેને ભૂરખિયા.
જાય તો ગાડી આવી ગઈ, હું ઉતારી.
મને આવડી ગઈ હોત તો વયા જાતો આપણે બે.
તઈ ઘરે તો હલવા દે ને આપણે બેયને. પાળો પાડી દે.
તો હવે રહી ગયો, હવે નથી આવતો એટલો બધો.
હજી રહ્યો જ છે તને
હા, આ ધાર નથી બંધ થઈ હજી, ધીમે ધીમે રહ્યો છે.
બંધ ક્યાં થઈ જો ને.
હારું બપોર લગી ન આવે તો મારે શોપિંગ કરવા જવાનું છે, તો પછી બપોર વચ્ચે જાઉં ફ્રી થઈને પછી, કારણ કે આખો દિવસ આ કાલ રાત સાંજે નહોતું જવાનું, અત્યારે નથી જવાનું.
હા, એ વાત સાચી છે, થાય. કાલ રાતે નહોતું જવાનું. કાલે નક્કી કર્યું વરસાદ કે પેલા હું,
પેલા હું આવી જાઉં પછી તમે જાઓ.
એટલે એવું થયું કાલ રાતે નહોતું જવાનું આપણે.
તો અત્યારે તમારે તો કઈ જમવાનું છે નહીં, એટલે એમ હાવ ના, પણ દહીં રોટલી જ એમ ને રેગ્યુલર મેનુ.
એટલે એમ તો જમવાનું ખાવ મને પાણીમાં ન કાઢ નાખો એમ, એટલે દહીં રોટલી ખાય.
તો અમારે વિચાર છે કે ભાઈ અમારે જીજુ આવ્યા છે વાડીએથી, આપણે ફ્રેશ રીંગણા આવ્યા છે, તો ભરેલા રીંગણા બટેકા બનાવીએ મસ્ત.
હા, કા એવું લાગે તો પૌવા. હા, એ તો છે, મસ્ત મજાના. હા, એને ભાવે રીંગણા શાક તો બહુ ભાવે એને.
એટલે જ ને, એટલે મજા આવશે. કે દિવસ હમણાં અમે નથી ખાધું ઓલું આપણે હતું, એટલે દિવાળી પછી ભગવાન અણકોટ થઈ જાય ને પછી આપણે ખવાય હવે.
ના, એટલે ખવાય નહીં, આપણે દીવા પછી ખાય ખવાય. હા હા.
એટલે અણકોટ તો બેસતા વર્ષનો થઈ ગયો છે. તે પછી આજે મેં કીધું હવે બધા છે ને તો પહેલ કરીએ હવે બેંગનની.
કરો કરો, મજા આવશે. હાલો, હું થોડું ખાઈ લઈ.
તો થોડોક બે તો હાટે મોડું વઘાર દેવું.
મમ્મી પૂછ પેલા, મમ્મી
અમાર કુમાર ને બિચારાને નકરું પલાળા જ કરે છે વરસાદમાં, આમથી આમ ને આમથી આમ,
પલાળવાને એવું નથી, આની સાઈઝ છે લાંબી રહી ને એટલે ડગલા ઊંચા માંડવા પડે, ખોટું ભીનું ન થાય.
ડગલા ખોટું ભીનું ન થાય.
હા, એટલા માટેથી.
તો મસ્ત કિચનમાં આવી ગયા. મમ્મી, ઈ જ બનાવું જ ને આપણે ભરેલા રીંગણા બટેકા.
કે બીજું કઈ બનાવવું છે?
દાળ ભાત બનાવવા છે?
જે ખાવું હોય.
રીંગણા શાક કરી નાખો ને, રીંગણા છે ભરેલા, પછી થઈ જાય ને પછી શાક બધું ઓલું થઈ જાય, લંઘાઈ જાય ખોટું.
હા, એ તો કે દિવસનું છે દીદી,
અને આ ચોમાસું છે ને તો મજા આવશે ખાવાની.
કાલે જ લાવ્યા તાર પપ્પા પ્રમદી.
પ્રમદી જ લાવ્યા. હા,
ઈ કરી નાખ્યું.
કઈ નહીં, હાલો ભરેલા રીંગણા બટેકા કરી નાખીએ મસ્ત. વિશુને ભાવશે, બધાને ભાવશે, બધાને ભાવે.
જો કે બધાને ભાવે છે, કે ખાધું ને એટલે અત્યારે વધારે ભાવે, મન થાય ખાવાનું.
હા, કે દિવસનું ભરેલું નથી ખાધું.
તો પછી.
ચાલો હવે તમે આરામ કરો પાછા અને અમે બનાવીએ અમારું શાક. તો કિચનમાં આવી ગયા હતા ક્યારના, પણ ડિસાઈડ કર્યું હતું શું ભરેલા રીંગણા બટેકાનું શાક, પણ એ હવે કેન્સલ કર્યું છે અને એની જગ્યાએ બનાવવાના છીએ ડિલિશિયસ પાઉંભાજી, કારણ કે વાતાવરણ એકદમ ખુશનુમા છે, વરસાદી છે, અણધાર્યો વરસાદ તૂટી પડ્યો છે. ત્યાં જો આપણે કેપ્સિકમ કટિંગ કરીને લઈ લીધા છે, ટમેટાની પ્યુરી થઈ ગઈ છે, અહીંયા આપણે વેજીટેબલ બધા બાફી પણ લીધા છે અને અહીંયા લોટ પણ બધાને રેડી થઈ ગયો છે, કારણ કે પાઉં લેવા તો આ સિચ્યુએશનમાં કોઈ જાય એમ છે નહીં. વિશાલ છે ઓફિસે, તો એ તો સીધા જમવા ટાઈમે જ આવશે. તો પોચી પોચી મસ્ત ભાખરી અને પાઉંભાજી આપણે બનાવવાના છીએ. અને વરસાદ તમે અહીંયા જોઈ શકો છો, અને વરસાદી વાતાવરણની તો કાંઈ વાત જ નથી આજે, એટલો વરસાદ વરસાદ. હજી મમ્મી 10 મિનિટ પહેલા રહ્યો તો અને અત્યારે પાછો એટલો ને એટલો થઈ ગયો.
બહુ બેઠો છે.
સારું થયું આપણે નો ગયા, નકર વિશાલનો ફોન હતો ને, વિશાલ કે આપણે હલવાઈ જ જવાના હતા.
તો મેં તો મારી જ ના જ હતી હવારમાં. મેં કીધું આમ ન જવાય.
પણ આવો નો ખબર હોય ને કે આવો આટલી હદે તૂટી પડશે.
આગાહી હોય ને એટલે ન જવાય ભાઈ.
હા, નો જવાય
ચાલુ વરસાદ હોય ને આગાહી હોય એટલે ન જવાય. આપણે આગાહી હોય ન આવતો હોય ને તો આપણે જાય ભાઈ, આગાહી છે આવતો જ નથી તો જાય, પણ આગાહી હોય તો ન જાય.
તો આપણે જઈ. કન્ટિન્યુ રાતના 3 વાગ્યાથી અત્યારે 11 વાગ્યા છે, ચાલુ ને ચાલુ છે ધીમી ધારે.
ચાલુ ને ચાલુ છે.
આમાં બધે એમાં ખેડૂતને ખેતરમાં જવું હોય તો વિચાર કરવો પડે.
વધે છે હો પાછો. જવાની ક્યાં કરે બિચારાને, પૂરું થઈ ગયું બધાને.
પૂરું થઈ ગયું બધું.
હા
તો વાતાવરણ આવું છે તો મસ્ત ગરમા ગરમ પાઉંભાજી અને જોરદાર જલસો પડી જવાનો છે. બધા એને ખાઈ ખાઈને હુઈ જ જવાના, બધે વહેલા ઉઠ્યા છે જવાની લાલચમાં આખું ઘર વહેલું ઉઠી ગયું હતું અને નાસ્તા વાસ્તા કરીને 7:30 વાગે તો કમ્પ્લીટ થઈ ગયા હતા, પણ આ કઈ રહ્યો નહીં ને પછી કઈ ગયા નહીં, એવું બધું છે.
હા હા
સમજાય, બધું પાણી પાણી થઈ ગયું છે. કેપ્સિકમ આપણે ચડવા મૂકી દીધા છે ને મમ્મી ભાજી મેશ કરે છે મસ્ત. આખે જો મમ્મી કે સુગંધ હેની આવે છે એની બેન કે મેં ખાલી બફાણો ને એની, પણ કાલે વિશાલ નહોતા કહેતા આપણે બાજુવાળા બાની ત્યાં ભાજી બેની હતી તો બફાઈની સુગંધ તો આવે સીટીઓની, એટલે કે પાયલી કે સુગંધ આવે છે હેની છે.
હા હા, સુગંધ આવે છે.
મેં કીધું પાઉંભાજી થઈશ ને એની સુગંધ આવે છે, તો એવું છે. તો જો મસ્ત અત્યારે ભાજી આપણે એકદમ પરફેક્ટલી મેશ થઈ ગઈ છે. તો હવે ભાજી ચડશે એટલે તરત જ આપણે ભાખરી બનાવી નાખશું, કારણ કે હવે વરસાદી વાતાવરણ હોય ને જેમ ઠંડુ વાતાવરણ એમ ભૂખે વધારે લાગે. હવે મમ્મી રહ્યો હો પાછો, હવે રહી ગયો.
હવે રહી ગયો.
હવે સારું કે હાંજ સુધી દેખાય નહીં ને તો અમારે શોપિંગનો કંઈક મેળ પડે. હાશ રહી ગયો.
બાકી આમ ડોળ તો હજી કન્ટિન્યુ જ છે, બાકી આમ પ્રોપર રહી ગયો છે. તો વાગી ગયા છે 11:15, તો ફટાફટ હવે ધીમું ધીમું અમારું કામકાજ છે એ ચાલુ કરીએ. શિયાળામાં મમ્મી અમુકના બધાને વજન વધે અડદિયાની બધું ખાઈને, કારણ કે શિયાળામાં
શિયાળામાં જેટલું ખાવાનું એટલું પાચન થઈ જાય, એટલે ભૂખ વધારે લાગે, એટલે વજન વધે.
પાચન થઈ જાય. અત્યારે મને તે ત્રણ ત્રણ રોટલી ભાવવા માંડી, નકર હવે રોટલીનો ભાવ હતી હચોડી.
હા, તો પછી
તો અત્યારે રોટલી ને બધી જમાવટ હોય એટલે મજા આવી જાય. અને અત્યારે પાઉંભાજીની જમાવટ છે એટલે એમાંય જલસો પડી જાવ. વિશાલને તો ખબર જ નથી, સરપ્રાઈઝ છે એમની માટે, એટલે એ આવશે એટલે.
છે એને પણ વાત નથી થઈ એટલે ક્યાં ખબર હોય
હા, પપ્પા નથી કા મમ્મી?
એને નથી ખબર. અહીંયા છે, ઓફિસે ગયા છે.
બેને નથી ખબર, બે ગયા છે. તો ચલો ફટાફટ હવે ભાજીનો વઘાર કરી લઈએ.
બધું કેમ બારું કાઢ્યું? શું બનાવ્યું મમ્મી જમવાનું?
જમવાનું દૂધી બટેટાનું શાક ને રોટલી.
જમવાનું તો
કાંઈ વાંધો નહીં. વાહ ભાઈ વાહ.
કાંઈ વાંધો નહીં, પાછા ગઈ છે.
એ તો તને સુગંધ ના આવી છે
કંઈક સુગંધ તો આવે જ.
તો પછી
હા, કેમ લે લે, મને ખબર નથી અત્યારે પાવભાજી બનાવી.
પાઉંભાજી તો પાઉંભાજી અને એને નહીં ખવાય હવે એની
પણ બેનને નહીં ખવાય ને?
બનાવી
માટે ઉપમા, ઉત્તપમ.
આકાશ આવ્યા એટલે બનાવી જ પડે ને થોડું.
હા, એ તો છે.
એમની બેન નો ખાય તો જમાઈ નહીં ખાય કેપ્સિકમ હો.
ઠીક, આ કેપ્સિકમ છે.
એટલે બધી વસ્તુ અવેલેબલ હતી.
ઠીક ઠીક, સરસ.
વાતાવરણ એટલું મસ્ત છે એટલે
સવારે કહેવાય ને તો હું ઓલી ત્રણ રોટલી ખાધી ખાવ નહીં.
ખાત નહીં.
હજી વાર છે, ત્યાં તો પેટ મોટું થઈ જાય.
હજી 12 વાગી જાય તમને, don't worry.
હા, અત્યારે વરસાદ પણ બહુ આવ્યો આજે.
અરે વિશાલ, ધોધ મારો અત્યારે રહ્યો છે હો, તમે આવ્યા અને વરસાદ રહ્યો.
ઓફિસે હતો ને. ઠીક
હજી હું કહેતી હતી, મેં કીધું ભાજીમાં ગ્રેવી કરી, પછી મેં વિશાલને ફોન કરું કે રહી ગયો ને કઈ કામ ન હોય તો તમે વહી આવો હવે, કારણ કે આમ નક્કી નથી કે પાછું જો આવવા મળશે તો તમે છત્રીને એવું કઈ લઈને નથી ગયા, પાછા પલ્લી જાય.
ઠીક. હા, એટલે અમારે ત્યાં એમ જ થયું હતું, હું પપ્પા બે ત્યાં ભેગા થઈ ગયા અને વરસાદ જોરદાર આવતો હતો.
ઓહો હો, ઓહો, તો તમે ગયા ને બરોબર વરસાદ એવો એવું બધું હતું.
હા
તો વિશાલ બપોર વચ્ચે શોપિંગ કરવા તો લઈ જાજો, તમારું નો થાય કઈ નહીં, મને તો નુપુરની અહીંયા મૂકી જાજો ખાલી.
હા હા, પાકો પાકો લઈ જઈશ તમ તારે.
અને બપોર જો રહી જાય તો બેહી જાહું,
આપણે બે જાય. બંને જશું.
એવું છે. તો હાલો ફટાફટ ભાજીનો વઘાર કરીને બેહી જાય. ચા પી લીધું ને પપ્પા હોત આવી ગયા છે.
ઓકે.
પપ્પા જય સ્વામિનારાયણ.
હાલો, જય સ્વામિનારાયણ. ભૂખ બહુ લાગી આજે.
ભૂખ પપ્પા ભૂખ લાગી છે એટલે અમને ત્યાંથી એમ જાણ આવી ગયા હતા કે વરસાદી વાતાવરણ છે એટલે પાઉંભાજી બને સ્પેશિયલ.
આજે ટાટોળું છે ને એટલે આજે હેવી ભૂખ લાગી.
ત્યાં તારો ફોન આવ્યો ત્યારે તો મને કીધું નહીં પાવભાજી બને છે.
પણ તે નક્કી જ નહોતું અમારું, તે શાક રોટલી જ નક્કી હતું ને બહુમાં બહુ તો દાળ ભાત બનાવે તમે.
મેં તો ઓલું અનકોટનું જાદરિયું ખાઈ લીધું.
અરે બહુ મસ્ત જો ચાદરિયું.
મેં ખાધું, મારી એનર્જી ઘટતી
કોઈ એક
હમણાં હું મમ્મીને વાત જ કરતી હતી કે મમ્મી શિયાળો હોય ને એટલે ભૂખ ઓચિંતાની ઉઘડે
હતી. ટાટોળું હોય ને ભૂખ વધારે લાગે, પાચન થઈ જાય એટલે.
અને પાચન થઈ જાય ને પાછું. એટલે
પહેલા મારે પાવ હોય તો બહુ મજા આવે, હું લઈ આવું.
ભાખરી લોટ બંધાઈ ગયો તો કોણ ખાય ભાખરી? અરે મને એમ હતું તમે લોકો નહીં આવો 12 સાડા બાર લગી, પછી મેં કહું પાવ લેવા કોણ જાહે?
એ તો સાંજે થઈ જાય. હું અત્યારે લઈ આવું, વરસાદ રહી ગયો તો.
પણ આનું શું કરશું? આમ જોવો આ પપ્પા, આ કોણ ખાહે પીંડો?
એ તો
પીંડો, ભાખરીનો પીંડો
કોને બધાને એક એક લાડવો વાળીને મૂકી દઉં થાળીમાં?
એમ નહીં, સાંજે ભાખરી કરી નાખે, ભાજી વધે ને તો ખાય સાંજે, નકર ચા ભાખરી.
એમ છે, જેમ તમે
તો પછી સાંજે, ચા ભાખરી સિવાય કોઈ ઓપ્શન નથી અત્યારે મંગાવો પાવ તો.
કાંઈ વાંધો નહીં, અત્યારે ભાજી હોય તો હાલે.
હા, તો જા લઈ આવી,
મમ્મી કે થોડો અમે
ઝડપથી લઈ આવો,
આપણે ખાવા ભલે નહીં.
તો
હા હા,
મજા આવશે એમ. આકાશ જીજુને
હા ભાઈ, એમ.
એ છે
બધાને ભાવશે, ભાખરી નહીં મજા આવે એટલે.
હા, એ તો પછી હાંજે ભાખરી ખવાઈ જાય બે.
કાંઈ નહીં તો લઈ આવ. હાંજે પપ્પા પછી મેનુ ફરવું ન જાય, હાંજે ચા
ભાખરી નાખી
એમાં શું છે, હાંજ થોડી કડકડી કરવી એટલે સમજાવો, ભાવે સારી.
ભાખરી. હવે
તળી નાખશું, તળીને કરી દઈએ, સાણ તળેલી.
હા, ચા તળેલી ભાખરી મરચા
રેડી રેડી, કાંઈ ઘટે નહીં.
ચાલો તો હું જાઉં છું. રેડી?
રેડી, જાઓ લઈ આવો.
બોલ બોલ ભાઈ.
હજી તો સંભાળતી જ હતી, મેં કહું બહુ વાર લઈ ગઈ, મેં કીધું આને પાઉં લેવા મોકલા.
પણ ટ્રાફિક જ એટલું છે ગામમાં, ફોર વ્હીલર નકરી બહુ કાર આટા મારે.
ઓહો એવું છે? હજી સંભાળતી હતી ને ત્યાં તમારી ગાડી આવી, મેં કહું હો વરના થાય.
ફોર વ્હીલની લાઈન છે ભાઈ અત્યારે ગામમાં.
અરે બાપ રે બાપ, પણ વરસાદ છે વિશાલ, એટલે બધા કાર લઈને જ નીકળે.
હા, પણ કેટલી બધી એમ એક ધારી અંદર સિટીમાં પણ એટલી ટ્રાફિક, એટલે વાર લાગી.
તો અત્યારે જો મસ્ત પાવભાજી રેડી થઈ ગઈ છે. પાવ વિશાલ લઈ આવ્યા એટલે ભાખરીની કઈ ઉપાધિ નહોતી મારે.
હા હા, એ સારું, પણ આ પાવ ભાવશે વધારે, તારે મહેનત ઓછી, સાંજે બધું કરી નાખજો.
પાવ ભાવશે, મહેનત ઓછી. સાંજે ઈ જ. અને બપોર વચ્ચે જો રહે ને વિશાલ તો બપોરે જ નીકળવું, જો આપણે કલાકમાં રિટર્ન થઈ જશે.
હા, થઈ જશે ભાઈ. સવાર નહીં કહેશો તું તો, સવાર નહીં કહેશો તું.
નો થાય ભાઈ,
બસ હવે નતો
એક કલાક ચલો હવે છે.
પાપડ
વિશાલ અમાર બોમ્બે પાસે લે ને હું બટકું આમ નામ ખવાઈ જાય.
મસ્ત થયા હો.
વરાળિયા ભાજી એક નંબર બની છે. અને આજે વિશાલને જેમ વધારે ખાઈ શકે એવી રીતે મોળી રાખી થોડી કે હા, કે આમ વધારે ખાઈ શકે.
ઓકે, તીખી નથી કરી એમ ને? ઓકે, વાંધો નહીં, ચાલો.
સારું ચલો હવે ભગવાનને થાળ કરીને બેસી જાય મસ્ત.
હા,
અત્યારે જો મસ્ત ગરમા ગરમ પાવભાજી, અહીંયા આપણા સુરતી પાવ, એ પાછા ઘીમાં ફ્રાય કરેલા અને વરાળિયા પાપડ, તો જોરદાર ડિલિશિયસ મેનુ.
પાપડ,
મોઢામાં પાણીનો ઘોડો ભરીને આવજો.
પાણીનો કુંડો ભરીને આવી તો આ નહીં હાલે પછી.
આની હાલે ને.
હા
તો અત્યારે અમારે જીજાજી માટે સ્પેશિયલ બપોરાનું મેનુ બનાવ્યું છે.
પાણીનો કુંડો ઓલો આ ધોઈને પાણી આવે ને એ.
હવે જીજુ હું તમને અત્યારે પાવભાજી ખવડાવું છું, કોઈ મને લઈ જાય કે ન લઈ જાય, તમે મને સ્માર્ટ બજારમાં લઈ જાઓ.
હા,
આપણે બે ભાઈ બેન જવું સ્માર્ટ બજારમાં.
બપોર પછી.
હા
હા તો જી આવી. હાલો, વરસાદ બંધ થઈ ગયો છે.
મેં કીધું તો નથી માનતા.
શું લેવાનું છે એમને કે સરપ્રાઈઝ છે?
એમની માટે જબ્બો સરપ્રાઈઝ. ના સરપ્રાઈઝ તો નથી, હમણાં પંચમાસી જ છે થોડા દિવસોમાં, તો એ રિલેટેડ કંઈક શોપિંગ તો કરી.
અચ્છા એવું છે. હા હા હા,
મારું તો થઈ જશે, એમનું નહીં થાય.
તો પછી જઈએ બપોર પછી. આમ તો આપણે કાલ સાંજે જવાનું હતું પણ કેન્સલ થયું છે.
વરસાદ આવી ગયો તો હવે આગા વચ્ચે બ્રેક છે, પછી આગાહી છે જ,
હા, તો આજે જઈએ. તો એ રોકાય ત્યાં સુધીમાં આપણે જઈને આવી જઈએ.
આપણે જઈને આવી જાય એમ જ કહું છું. પણ તમે સાંજે 7 વાગે લગી તમે ન આવતા.
કઈ વાંધો નહીં, જઈ આવી આજે.
જે આવીએ તો ચલો મસ્ત પાઉંભાજી તો આવી જ જાઓ બધા બપોરાનું મેનુ કરવા.
બસ
સલાડ ક્યાં પીવું છે ને?
ફાઇનલી હું ને વિશાલ જે છે.
આમ તો જો વરસાદ શરૂ થઈ ગયો અત્યારે.
વિશાલ વરસાદ સારું વાતાવરણ પણ 4-5 દિવસની આગાહી છે ને.
હા, છાંટા આવે છે, આપણે પલળીને તો સારું.
તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ મારા પંચમાસી આઉટફિટ સિલેક્શન માટે, અને આમનું બી પંચમાસી આઉટફિટ સિલેક્શન માટે જોતા જઈએ હારો હાર.
હા, મારું પણ. હા હા, ઓકે, ટાઈમ રહેશે તો મારો મેળ આવશે, બાકી તો તારામાં ટાઈમ વહી જશે.
મારું તો મને મારી, હા મારી પરમ સખી છે એટલે અહીંયા તો મારે કઈ જોવા પણ જ નથી.
નુપુર, ઠીક, ચાલો જઈએ આપણે ઝડપથી, નકર વરસાદમાં પલળી જશું પાછા.
હા વરસાદમાં પલ્લી જશો ને કયા કયા છે એ બધું ન્યા જઈને બતાવે. ફાઇનલી જેમાં કઈ જોવું જ ન પડે, પંચમાસી રિલેટેડ ચણિયા ચોળી અને જે ન્યૂઝ કલેક્શન બનાવ્યું બધું અલગ અલગ, એટલે એ રિલેટેડ હવે ટ્રાય કર્યું છે.
બહુ મસ્ત કલેક્શન છે.
જો કે એને પાસે બધા કલર એવા છે જે હવે સુટેબલ થાય છે મારી ઉપર ધીમે ધીમે, કારણ કે હવે બોડી હેલ્ધી થઈ ગયું એટલે ગાલ બહાર નીકળી ગયા છે.
તો હવે તો થવાનું જ છે ને એ તો.
થવાનું છે હવે તો બોડી અમુક વધવાનું છે.
હા,
તો જો એક આ કલેક્શન એ બહુ મસ્ત છે, કારણ કે આનું નીચેનો લુક છે ને એટલો બહુ મસ્ત છે.
એની ઉપર આ એનો દુપટ્ટો વાઇન કલરનો.
ઓકે,
તો આ કલર એટલો મસ્ત દેખાય છે, ખ્યાલ આવશે ટ્રાય કરું પછી.
ટ્રાય કરજે પાયલ તું, પછી ખ્યાલ આવે. હા,
પછી એક આ ગ્રીન કલર છે, આનું બ્લાઉઝ બહુ મસ્ત છે.
ઓકે,
તો જો આ બધા મસ્ત મસ્ત કલેક્શન છે.
કટ મારી દેજે. આ પણ બહુ મસ્ત છે.
તો અલગ અલગ બહુ બધા જો ઢગલો નુપુર કે તારે જે પહેરવા હોય, વેસ્ટર્ન વિયર એ છે અને ટ્રેડિશનલ વિયર એ છે.
થયેલો ભર્યો જ આખો અહીંયા ને અહીંયા બે જગ્યાએ. હા
એટલે મેં કીધું વિશાલ આજે ફ્રી છે ને તો હું ચૂઝ કરી લઉં મારે જે પહેરવા હોય, પછી હું ચૂઝ કરી નાખું ને પછી વિશાલને કહું કે આવતા જતા લઈ લેજો.
હા,
તો એવું છે. તો જો બહુ મસ્ત મસ્ત કલેક્શન છે, વન બાય વન ટ્રાય કરીએ.
અમુક ટ્રાય કર પછી બતાવીએ આપણે. એક નંબર હો પાયલ, આ પણ બહુ મસ્ત લાગે છે.
મસ્ત દેખે છે, આનું બ્લાઉઝ પેટર્ન આખી બહુ મસ્ત છે.
હમ
તો હવે અલગ અલગ ટ્રાય કરું છું. મને છે ને પિંક કલર વિશાલ વધારે ગમે છે, પિંક અને ઓલો વાઇન વાળો.
હમ બહુ મસ્ત લાગે છે.
તો નુપુર કે આ ડાર્ક ટોન તું એકવાર ટ્રાય કર, બહુ મસ્ત દેખાય તારી ઉપર. એટલે અત્યારે તો હજી રેડી ન થયા હોય, રેડી થાય એટલે બહુ મસ્ત દેખાય હે ને, તો એ મસ્ત દેખાય છે.
એ મસ્ત લાગે છે. હા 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 ભાઈ, કાંઈ ન ઘટે.
હા, તો બહુ બધા મસ્ત અલગ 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 છે.
બહુ મસ્ત લાગે છે.
તો I will try અલગ અલગ કે ક્યાં સરસ લાગે છે મારી માથે.
આ પણ બહુ મસ્ત લાગે છે તને.
આ પણ બહુ મસ્ત દેખાય છે, વાઇન કલર, પિંક બી છે, સ્કાય છે, એ ટ્રાય કરીએ.
હમ
મને તો નીચે વાળું બહુ ગમે છે, એ મને ટ્રાય કરવું છે ખાલી કે એ કલર કોમ્બિનેશન મારી પર કેવું લાગે છે. આ કલર એટલો સરસ દેખાય છે નહીં, ટૂંકમાં મારી પર ડાર્ક ટોન વધારે સુટેબલ છે,
હા, આ તો લાગે જ છે, પણ આની પહેલા જે પહેર્યું હતું ને એ બી બહુ મસ્ત લાગે છે.
એ એટલો સરસ લાગે છે નહીં.
હા, બહુ મસ્ત છે ખરેખર.
Thank you. <laughs> હવે ખબર
અને લાગે છે મસ્ત. મોઢું તારું થોડુંક મોટું મોટું થઈ ગયું ને એટલે.
મોટું મોટું થઈ ગયું છે મારું એટલે.
હા,
ચલો હવે ટ્રાય કરીએ બીજું.
સારું ચલો, હા, બીજું પહેરો અને ટ્રાય કરીએ. બહુ મસ્ત લાગે છે ભાઈ.
હે ને, તો જો આ મને બહુ ગમ્યા, આખો અલગ જ છે.
તો
અને આ કલર મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યો વિશાલ, લાઇટ સ્કાય. વિશાલ કે આ ટ્રાય કર, આ તારી ઉપર બહુ સરસ દેખાશે.
ઓકે, આપણે બધા ડાર્ક જ ટ્રાય કરતા હતા.
હા, એટલે વિશાલ કે લાઇટ કર ને તો વધારે સરસ દેખાશે.
હા,
તો એકચ્યુઅલ મને ગમ્યો વિશાલ, આ લુક વધારે સારો લાગે છે કે નહીં?
આ ખરેખર મસ્ત છે. બધા એટલા મસ્ત લાગે છે પાયલ.
બધા એટલા મસ્ત છે. એટલે વિશાલ હવે કોઈકના મેરેજ કેવું કઈક હોય ને તો આપણે ટેન્શન તો નહીં કે ભાઈ હમણાં મારા ફઈના છોકરાના મેરેજ છે, એંગેજો આવશે, મારા ભાઈના હવે મને મળી જ રહે છે.
હા, તો તને તો મળી જ રહીશ ને અહીંયાથી, ક્યાં તારે ઉપાધિ છે કઈ?
એટલે કોકને એમ થાય ઓહો આ છોકરી કેટલા નવા નવા કપડાં પહેરે છે, પણ એની ફ્રેન્ડ પાસે તો એટલું બધું કલેક્શન જો બોરા ને બોરા કલેક્શન છે.
તો
વિશાલ આવા કેટલા છે ખબર?
કેટલું બધું છે અહીંયા. હા,
30 જેટલા બોરા છે એની પાસે.
ઓહો, પેલો કબાટ આખો ભર્યો છે અહીંયા.
કબાટ ને બાજુનો કબાટ આખો ભરેલો છે.
હા હા,
તો ચલો હવે એક લાસ્ટ ટ્રાય છે એ કરી લઈએ. મને આમાં મને છે કે આ નહીં ટ્રાય કરું ને તો મને હક નહીં થાય.
ઓકે. હા ને, આ પણ બહુ મસ્ત છે.
હા હા છે ને, હા હા ચલો એક લાસ્ટ ટ્રાય કરી લો હવે.
હેવી છે એ જ લાસ્ટમાં રાખ્યું તે. ઓકે, હા, પાયલ, આ તો બહુ મસ્ત લાગે છે.
બોલો ને વિશાલ. આ જોકારાનું બ્લાઉઝ હજી સ્ટિચિંગમાં ગયું છે, એટલે આનું બ્લાઉઝ બહુ સરસ છે.
હા હા
પણ મેં આની પહેલા જે આપણે ટ્રાય કર્યું હતું ને એ બ્લાઉઝ જ મેં પહેરી લીધું.
હા હા, ઓકે
મેં કીધું ટ્રાય તો કરો, મને બહુ ગમે. નુપુર કે આનું બ્લાઉઝ આવી જશે. આ હજી ફ્રેશ પીસ જ છે. આ ને એક હજી એક પિંક ફ્રેશ પીસ છે.
ઓકે,
એ બંને એકદમ ફ્રેશ છે કે જે આજકાલમાં આવવાના છે, એનું બ્લાઉઝ રેડી થઈ ગયા છે.
હા હા,
એટલે બંનેનું જે નીચેના ને અપોન આઉટફિટ હતું ને એ હું ટ્રાય કરું છું કે ભાઈ બેમાંથી વધારે સારું કયું લાગશે. જોકારો કેવો લાગે વિશાલ?
જોરદાર છોકરો પણ એમ લાગે છે.
એટલે એકદમ મસ્ત ઘેરે એટલું સરસ છે.
હા,
તો હવે મેં કીધું પિંક એ મને બહુ ગમે છે અને આ લેવેન્ડર એટલા ગમે છે. તો હવે જોઈએ બેમાંથી.
નક્કી કરશું એ તો. હા, જે હશે એ જ તે દિવસે ફાઇનલ દેખાશે.
હવે જે અમે ચૂઝ કર્યા છે એ તમને પંચમાસીના દિવસે ખબર પડશે કે કયું આઉટફિટ સિલેક્ટ કર્યું છે.
હા હા,
મારા ચોલી તો ડિસાઈડ થઈ ગયા છે, હવે આમનું ડિસાઈડ કરવાનું છે. આમને નહીં કંઈક નવું પહેરાવવું પડે.
તો હવે નક્કી કરવા આવ્યા છે પરાણે.
એટલે વિશાલ કે મારે એટલું બધું હેવી નથી પહેરવું, લાઇટ વેર.
મારે લાઇટ વેર પહેરવું છે.
પહેલા તો મને કહે કે હું ફોર્મલ પહેરલો ગમે એ. મેં કીધું એ નથી પહેરવી ફોર્મલ પહેરે, તમારી પાસે કોઈ ફોર્મલ છે જ નહીં.
છે અમુક
બધા એકાદી ઓલું પ્લેન છે એને એ ફોર્મલ કહે છે. એટલે જો અલગ અલગ હું કહું છું કે કોટી કુર્તો આ વિશાલને અમારે લગ્નમાં પહેરાવું એવું થાય.
હવે જોઈએ હવે. આ તો બહુ હેવી થઈ જાય.
એક કામ કરે તો ભાઈ આમાંથી ખાલી કુર્તો લઈ લેવાય વિશાલ તમારે.
કુર્તો પ્લેન હોય પાછું એવું.
હા, ઓલું પછી વધારે એવી થઈ જાય ને, એમ તો તમે ના પાડો છો.
હા,
એટલે હું કહું કે ખાલી કોટી કુર્તામાંથી ખાલી કુર્તો લઈ લ્યો. કોટી ભલે રે કોટી જેથી તેથી આપણે બીજું કંઈક ફંક્શન હમણાં આવશે ત્યારે પાછું લઈ જાઉં કોટી કુર્તો આખો.
આ મસ્ત લાગે આ.
મોરવાળો બહુ મસ્ત છે, ડિઝાઇન આખી અલગ અલગ.
હમ, એટલે જ ને, એ છે મસ્ત.
મને તો આ ગમ્યું, બહુ મસ્ત દેખાય મારે પિંક ચોલી યારે.
હા, કે આ ડાર્ક છે ને બહુ.
ના હા, એ વાળું. અને તમે લાગશો બી સરસ એમાં.
હા, એ તો મસ્ત જ લાગે, પણ હેવી થોડુંક થાય ને ટેન્શન છે.
પણ
<laughs>
ટેન્શનમાં હેવીમાં હું તમને હું ખાલી કુર્તો લ્યો તમે એમ કહું છું, સમજ્યા તમે?
હા,
એટલે પ્લેને પ્લેન થાય અને મારું થોડું હેવી છે, મારું એટલું બધું હેવી નથી, એટલે હાલશે એવી રીતે.
તારે તો ચાલે, મારે તો થોડુંક જોઈએ.
હા, મારે તો મારું જ ફંક્શન છે તો મારે તો હાલે જ ને.
હા, જોઈએ હવે નક્કી કરીએ આપણે.
જોઈએ કયું છે એ આપણે ડિસાઈડ કરીએ આમાંથી. ફૂલ અભી ભૂખ સે લથપથ हमारे विशाल आए हैं और अभी डबल तड़का लगा के वापस उसको गरम भाजी बना के दी है। अभी कैसी लग रही है, है ना?
એક નંબર હો.
<laughs> તો
ભાઈ, બપોર કરતા તો અત્યારે વધારે મસ્ત લાગે.
બપોરે તીખું ઓછું કર્યું તું કે નહીં?
હમ,
અત્યારે તીખું બેન કે નાખી કે ના એક ચટણી, એક ચમચી ચટણી નાખી છે એટલે ટેસ્ટ એટલે
એટલે મસ્ત લાગે છે. અને અત્યારે ભૂખે એવી લાગી છે. પાર્સલ બધાના કીધું હશે ને બાકી હતા, બધા વયા ગયા.
ફાઇનલી ડન. ઓકે, હવે આપણે જે શોપિંગ કરવા અને ફાઇનલી અભી વરસાદ રૂકી ગયો છે તો હવે કાંઈ આપણને નડતર નહીં થાય.
હમ
બાકી અત્યારે મને લાગતું હતું, મેં કીધું બપોર હું હુઈ ગઈ, પછી મેં કીધું ઉઠીને તો મને લાગતું હતું, વિચાર આવતો, મેં કીધું વરસાદ નહીં આવે ને, બેન કે હવે કંઈ નહીં આવે.
અત્યારે નહીં આવે, હવે રહી ગયું.
ફાઇનલી આજ મારે આરવી રંજોળ આવશે કે નહીં આવે?
બાર વરસાદના છાંટા ઉઠશે તને પગ ઉપર.
તો હાદા પહેર લો.
ટુ વ્હીલમાં જ જવું છે અત્યારે.
ટુ વ્હીલમાં જ કામ છે, તો ફોર વ્હીલમાં કેદી લઈ જાઓ?
સાદા પહેરી લે પછી ક્યારેક.
તો ચાલો, અત્યારે મસ્ત જાય છે શોપિંગ કરવા. મારા તો ઓલરેડી ફિક્સ થઈ ગયા છે આઉટફિટ નુપુરના, પણ એ પછીથી વિશાલ વયા ગયા પાર્સલ કરવા, તો એમનું બાકી રહી ગયું છે. તો એટલે જ ને.
જોઈએ છે, મારા મળી જાય તો સારું આજે.
ચલો, તમે પાઉંભાજી તમારી ફિનિશ કરો, હું થોડીક લઉં હારો હાર.
હા.
શરદી વાળા માણસો નહીં આવવાનું હો ભાઈ અમારી.
શરદી કઈ છીક તો ન હોય બધી વસ્તુ છે એ તો. છીક તો હોતા પીડી મારે હે.
ભરે મૂક્યો કે તો
કઈ બોલો કે વિશાલ હો.
મૂવીમાં છે કે એવી યાદ આવી મને.
હા,
ક્યાં ઓલા કાલ થામાં જોવા ગયા હતા એમાં?
હિરોઈન છીક ખાય ને તો કાચ નો બારી હોય ને આખી તૂટી જાય.
એ બેતાલ હોય, બેતાલ હોય એટલે હું પહેલી વાર શીખ તો બધી બારી બારી બધું તૂટી જાય.
ઓહો, હા હા, ઓહો,
પછી હિરોઈન ઘરે આવીને છીક ખાય ને તો હાથમાં ગ્લાસ પાણી આખો ગ્લાસ તૂટી જાય.
ટૂંકમાં કાચની વસ્તુ તૂટી જાય.
હા, છીક આવે ને એટલે એટલી એમ તો જોરદાર.
ચાલો, દી ને જીજુ બે રેડી થઈ ગયા છે. હવે અમારા સાહેબની ઢીલ છે, તો ફટાફટ પાઉંભાજી ખાઈને પછી રેડી થાય મસ્ત.
કેટલી વાર છે પહેલો? બહુ મસ્ત લાગે છે પણ.
अभी हम हो गए हैं रेडी। डाउट हो रहा था कि मेरा वेट गेन हो गया है तो ये मेरे को होगा या नहीं, लेकिन अभी मस्त हो गया है। देखिए आप मेरे वहाँ रेडी ना, एकदम मस्त टकाटक।
મસ્ત થઈ ગયું છે. Ready ready.
अभी हमारा आउटफिट सिलेक्शन तो हो गया है, तो हमें कोई टेंशन नहीं है। अभी सिलेक्ट करना है इनका आउटफिट पंचमा से रिलेटेड, तो वो अभी हम जा रहे हैं सिलेक्ट करने और बहुत सारी शॉपिंग करना है। तो चलिए अभी निकले।
બેન જો ક્યારની રાડું નાખે છે, હવે વાટ જોવે છે.
બેન રાડો નાખે ક્યારના તૈયાર થઈ ગયા છે. હું થંબનેલ બનાવતી હતી ને ત્યારના.
હા, ચાલો ઝડપથી જઈએ.
ચલો જઈએ જલ્દી.
હા,
विशाल, यहाँ पे तो सारा लेडीज वियर है। यहाँ पे देखिए, अभी मेरा फेवरेट फेवरेट कलर्स है सभी।
લેવું છે કઈ? પસંદ આવે છે કઈ?
પસંદ હજી આવશે પણ થોડા ટાઈમ પછી. એટલે હું દીદીને કહેતી હતી, મેં કીધું જો ઓલા ખુલ્લા જે ઓલા ફ્રોક ટાઈપના જે બધા છે ને સામે પાછળ યલો ની બધા, એ બધા મેં કીધું આ બધા આપણને મળી જશે, અહીંથી જ લઈ જવાના.
હા હા, મસ્ત છે.
તો અલગ અલગ જો બહુ બધું કુર્તી પેન્ટનું કલેક્શન છે.
મસ્ત છે જોઈએ.
જો ઓલું કેડિયા ટાઈપના જે બધા છે ને ખૂણામાં, એ બધા આમ ફૂલ ઘેરવાળા હોય એટલે મજા આવે આપણને, આમ હળવું ફૂલ લાગે થોડી.
હા, તારું બધું છે મસ્ત છે, મારું કઈ નથી જોઈએ.
તો વિશાલનું ખબર નહીં, વિશાલ કંઈક સંજોગ ફેર થઈ ગયો લાગે છે, આપણે કાં સમજવા ફેર થઈ ગયું છે.
<laughs> મોઢા આવ્યા આપણે.
હા, એમ દિવાળી વહી ગઈ કે નહીં એટલે પછી ન હોય ને
કેમ, શું થયું?
જોજો કુર્તા કે મને દેખાતા છે નહીં હવે.
કુર્તા
પણ કુર્તા હવે ફેસ્ટિવલ વહી ગયો.
વયો ગયો એટલે હોય
ઓયો ગયો એમ
એ અહીંયાનું હવે
તો સ્ટોરમાં
હજી લગન ગાળો છે,
સ્ટોર ઉપર જ જવું પડે.
હે, આ લોકો નો સમજે ને.
લગન ગાળો છે હજી તો
હા, અને સીઝન
એમ
આપણી બેઠા
વાઇઝ જ હાલવું પડે આ લોકોને.
તો એને તો નવરાત્રી એટલે દિવાળી બે જ હોય ને.
શોપિંગ મોલ કોઈ પણ હોય, એ લોકો લગ્ન સિઝન નો સમજે. એ લોકો ખાલી winter wear, summer wear, monsoon wear તો આવે નહીં એમાં.
અને અહીં કા દિવાળી છે
દિવાળી નવરાત્રી સમજવા મળે એટલે સારું છે.
દિવાળી બસ આવે આટલું જ આવે એમાં.
કઈ નહીં તો શોપ ઉપર મળી જશે. કાલે આપણે ફ્રી થઈને પાછા ત્યાં જશું.
બાજુમાં જાઓ આટો મારવા ટ્રેન્ડ્સમાં
ક્યારે? ટ્રેન્ડ્સમાં?
લઈ લો.
હા, જશું ત્યાં આપણે.
જોઈએ તો ત્યાંથી પછી જોઈએ. અત્યારે ફિલહાલ હવે લેડીઝ વેરનું જોઈએ છે, જો ધ્યાનમાં આવશે તો લેશું.
જોઈ આવશું ત્યાં મળે તો કંઈક. બાકી લોશન કે કંઈક જોતું હોય એવું લઈ લે.
हाँ, तो फाइनली वहाँ पे तो नहीं कुछ मिला।
ઓકે હા.
अभी यहाँ।
पे देखते हैं कि विशाल के रिलेटेड कुछ मिलता है।
અહીંયા જભા તો નહીં હોય પણ કપડા હશે બહુ મસ્ત ના ભાઈ.
તો હશે ને, આમ જો વિશાલ.
હા પણ
આનું તમારું છે, તમારે જો વાટો તમે જ નહીં લે, પણ અમે બે કંઈક ને કંઈક લઈ લેશું.
સાચી વાત છે દીદી.
અમને ગમી જ જાય, છોકરીઓને તો કઈ ન ગમે
હા એ છે.
દીદી,
ઉપર.
નહીં, અહીંયા તો મને શર્ટ ગમશે તો હું લઈશ, કારણ કે દિવાળીની શોપિંગ જ નથી કરી વિરલી આ
મને સ્ટાર્ટિંગ થી જ ગમવા માંડ્યું કલર.
હા, કોઈ નથી કરે.
વખતે. હા હા, લે લે, એ ભાઈ બહુ મસ્ત છે વન પીસ.
देखो आप, ये वाला भी मेरे को बहुत ज्यादा अच्छा लगा। બહુ મસ્ત છે.
વન પીસ છે તો બહુ મસ્ત, પણ હવે નવે નવા છે ને ઘરે સામું જો પેડા છે ને.
વન પીસ છે તો બહુ મસ્ત. હા હા, એ નેક્સ્ટ દિવાળી હવે લેશું બસ.
હા, એટલે જ ને ઉપર જ ઝડપથી જાય.
ઉપર ઉપર ઝડપથી એમ.
ચાલો. હા હા,
विशाल अभी ननंद भाभी ट्विनिंग करने वाले हैं, तो भी देखते हैं कि બે ને ગયું પાછું અને એટલું સ્મૂથ
બહુ મસ્ત લાગે છે પણ
મને આ જ ગમે છે કલર, આ મસ્ત છે ને એટલા બધા.
છે. કલર અહીંયા ઘણા બધા છે, પણ એમાંથી ઓલું સ્કાય ને બધા ગમતા હતા, પણ એની કરતા ગ્રીન વધારે મસ્ત લાગે
આ
જેને વધારે
છે.
વધારે મસ્ત લાગે તમને.
બધા બે ટ્રાય કરી કેવાક લાગે છે અમને.
તો વિશાલ કહે કે
ચલો બંને ટ્રાય કરો.
છોટું લંબુ આ જો અમારા જીજાઈ લઈને આવ્યા છે એની માટે.
કેવું લાગે?
કલર મસ્ત છે,
કલર મસ્ત છે, વિરાઈને મસ્ત લાગે.
જોરદાર દેખાય એમને.
ટ્રાય કરી જોઈએ.
એટલે જ લઈને આવ્યો છું. કેવું તને લાગે?
ટૂંકમાં આજે જેની માટે હતું હાઈલાઇટ પોપઅપ થાય
આગળથી આમ હાઈલાઇટ થાય.
હા, એટલે થાય ને, અને તારી સ્કિન ટોન ઉપર સેટ થઈ જાય એટલા માટે.
છે, સેટ થઈ જાય. તો આ મને ગમ્યું છે, આ ટ્રાય કરીએ હવે.
આ ટ્રાય કરી હવે બે.
આ ટ્રાય કરો, જાઓ તમે.
કામ માટે ગયા તો એ કામ તો અડધું પૈતું છે, અડધું હજી નથી પૈતું, એટલે હવે કેન્સલ કરી નાખ્યું અમે. લોકો મને ખાસ કોમેન્ટ કરજો કે તમને અત્યારના રિસેન્ટ વ્લોગ્સ જોવા કેવા લાગે છે. જો કે બહુ બધાની કોમેન્ટ્સ છે જ, રિસ્પોન્સ છે જ, પણ તો બી તમને બધાને very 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 thank you so much. અને હજી જે જે લોકો ચેનલ ઉપર નવા છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, એ જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે 2-3 દિવસમાં જ અવનવા વ્લોગ્સ જોવા મળશે અને હવે તો ડેઈલી નવા નવા વ્લોગ્સ જોવા મળશે. તો આજના વ્લોગમાં તમે લોકોએ કેવી એન્જોય કરી એ પણ મને ખાસ કોમેન્ટ કરજો. તો ફાઇનલી આપણે વ્લોગનો આયોજન કરીએ છીએ. કાલ મળશું એક નવા વ્લોગની એક નવી સવાર સાથે, જ્યાં કરશું આપણે પંચમાસી રિલેટેડ તૈયારીઓ. તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.